ભત્રીજા, હમું જોવાનું કરો. આખો વર ઉનાળો કોરો જો.
પાછો હું બોલે છે પાછો હે?
Ghar Ghar Ni Bhavai.
મારા કરતા મહેમાન હારા તો ભણીને આયા. મહેમાન, હું ભણાઈ સાહેબની આજ?
હા દાદાજી, આ તો સાહેબે કોઈ ભણાવ્યું ના, આ તો ગેમ જ રમાડી.
હા, ગેમ રમાડી?
ઓવા દાદાજી, એ એવી છે ગેમ હતી ખબર?
હા,
આ ડબ્બામાંથી ચિઠ્ઠી ઉપાડો ને જે આવે એ બનવાનું.
બરાબર.
દાદાજી તમે ઉપાડો કે
મારે નહીં ઉપાડવી, મને પેપર વાંચવા દે.
પગ દાદાજી ઉપાડો કે
મારે નહીં ઉપાડવી, મને પેપર વાંચવા દો.
જીજાજી તમે ઉપાડો?
મારે તો સોય ઉપાડવી નહીં, જોવાનું અહીંથી.
ઉપાડો કે જીજાજી આવું કરો છો?
નહીં આગા જોવાનું અહીંથી.
આપણે બે ગેમ રમીએ.
નહીં રમવી મારે તો એ.
એટલે બેચારો છોકરો સ્કૂલમાંથી કંઈક શીખીને આવ્યો છે અને તમારા જોડે રમવાનું કે છે, કેમ ના પાડો છો? ઉપાડ સંજય.
લો જીજાજી ઉપાડો.
એટલે હું છે પણ મને કયો ખરા.
તો આ ચિઠ્ઠી છે બરોબર, ચિઠ્ઠીમાંથી જે આવે એ બનવું પડશે તમારે.
મગર આવે તો હું નહીં બનું.
એ તો બનવું પડે, જે આવે એ.
તો મગર જેવો જ છે, ચાલ ને ઉપાડ ને.
લે ઉપાડો,
પણ તું નાગેણ જેવી નહીં.
લે
લવાય છે શીબરા. વાંચ કે ને ભણ્યો હોત તો, ભણ્યો હોત તો વખત આમ જતું જ નતું.
પકોડી વાળો.
જીજાજી પકોડી વાળા બની ગયો. પકોડી વાળા બનો.
બની જાવ પકોડી વાળો. કેવી એક્શન કરું હું જોઉં આજ. હેડ.
સાયકલ લઈને આવો બાપુ.
તું શું બન્યો તો ભઈલું?
હા, હું સાહેબ બને તો.
તું શું બન્યો તો? ઓહો, ના બેગ ઉતારી દે.
સાહેબ બન્યા હતા. તારી
એક ગરમા ગરમ પકોડી આઈ, પકોડી પકોડી, ગરમા ગરમ પકોડી લઈ લ્યો. પકોડી
આગળ જા, આગળ જા, નહીં લેવી,
કાકા મસ્ત પકોડી હે.
નહીં ખાવી મારે.
ખાલી કાકા એક બાર ખાઓ, બાર બાર ખાઓગે. ખાલી પકોડી જો કે મસ્ત બનાવો.
હા, બધા બધા 10 મિનિટ ચાર લાવો બાજી, હેડો.
10 રૂપિયાની 4. હા, તમ તમથી તીખી પકોડી.
એ પેલા ભાઈ આવે તો 5 આપે છે.
એ 5 આલે પણ આપણે 4 ખાલી પકોડી ખો, તમને ખુશ થઈ જાઓ.
હા, લાવો બધા, હાડો લાવો.
બનાવો.
હા, બાજી મરચું શું માય?
મરચું એકદમ તીખું મીડિયમ.
Medium medium.
લ્યો ખાલી ખો પકોડી.
મસ્ત બનાવી હો,
મારે મરચું થોડું વધારે રાખજો, તીખી.
હા બેન, તમારે કેટલાની બનાવું?
મસ્ત બનાવી.
પેલા બનાવો તો કેટલા સારી હશે તો વધારે ખાઈશું. પેલું તારે તીખી.
હા
આ રગડો હવારે કીધું તું ઘેરથી ને કે હારો બનાવજે જાડો. આ પોણી થોડું પાતળું થઈ ગયું.
લ્યો, ખાલી ચાખો.
હા, બીજી બાજુ ભાઈ, બીજી બાજુ.
હા, લ્યો લ્યો, તમે ખો.
મસ્ત બનાવી હો.
લાવો હાલો, 20 રૂપિયા લાવો.
કોળી આવે પેલા, કોળી એક આ બાજુ.
કોરી બંધ કરી દીધી.
એક પગ એક
હા, મોઢું બનાવે છે કોળી.
ના, એ બોલ, હાથ નહીં ગાલવાનો ધંધામાં, શરમ નહીં, અંદર હાથ નહીં નખવાનો. લેવી હોય તો માગી ના લ્યો, ખાઈ લ્યો.
વાહ જીજાજી વાહ, મજા આવી ગઈ. જબ્બર એક્ટિંગ કરી હો તમે, જબ્બર એક્ટિંગ કરી.
બસ પકડી વાળો બની ગયો તું તો.
હું તો પકોડી બધી લારી જ કરી આલવી છે
વાહ જીજાજી વાહ, વાહ વાહ જીજાજી વાહ, મજા આવી ગઈ હો.
મને આજ ખબર પડી કે તારી પકોડી લારી કરી આલવી પડશે તને, એસન તારી આલી છે.
મજા આવી બાપા?
હા, તું પકોડી જ વેચે, બીજું કોઈ કરે ના. ભણ્યો નહીં, ભણ્યો હોય તો પકોડીઓનો ધંધો ના કરત.
તો સારું, પકોડી વેચવા જાય તો સારું.
એ
કરી આલું કા લારી.
લે દાદા તમે લે, બોલું તું ઉપાડ.
જમીને પેલું હાલ નહીં.
હા, હું બનાવ્યું જમવાનું?
પકોડી લ્યો.
ભીંડા.
સંજ્યા, મજા આવી ગઈ હો.
હા, મજા આવી બાપા ગેમ રમવાની?
ગેમ રમવાની જોરદાર
આમ બાપા, આપણે પકોડી વાળા છે હતા.
જોરદાર, એક નંબર.
બાપા, આરે ગેમ આપણે ઘેર રમવી.
હે, આપણે ત્રણ જણા છીએ ને.
લેખાને ગોવા કાકાને બોલાવું ને.
બોલીએ જા, બોલાતો આય.
એ બે જબ્બર કલાકાર હું, જબ્બર કલાકાર હું બોલી આવું.
હા, બોલાતો આય. બરોબર, અમાવ
હા બાપુજી. હા બોલો.
પીઠીઓ બનાવો.
ચીટિયો કેમ?
ઓવે, આ મહેમાન નેહારમાં નહીં ગેમ રમીને આયા, એવી આપણે ઘેર ગેમ રમવી હે.
હા, આપણે ત્રણ જણા.
ત્રણ જણા નહીં, આ ગોન લેખો બી આવે છે ને હજી તો પાંચ જણા છે ને.
હા સારું.
ફટાફટ ઉતા કર કી ઊભો થાક, ઊભો થાક, જવાન થઈને બેહી રહ્યો છે.
કરું છું.
હું કરું છું? હમણાં ઠેસર આવી જશે તો એના નીકળી જાય. હા, સંજયજી છૂટ્યા છે.
લ્યો ગોવા કાકા માર ઘેર.
ચમ
મા બાપુ બોલાવું.
લ્યો તાણ આ કોમ કરો બે જણા, હેડો તાણ હું જાઉં.
આપણે બધાનું કોમ હઈ કણ.
હું તાર બાપા જમણવાળો રાખ્યો છે ઘેર?
જમણવાળો નહીં, મા બાપુ ગેમ રમવા બોલાવું.
અલ્યા અમે તો બાબુલાલ ની ક્યાં ઉંમર થઈ, આપડે ગેમ ના રમાય કોમ ના ટેમ.
મસ્ત ગેમ છે, મજા આવે એવી.
હેડો કાકા જીએ.
આ કોમ કરવાનું કર કી બસ તાર તૈયાર થઈ ગયો તે.
સમજ્યા? કોણ બની ગયા કરોડપતિ? તા ઘેર બચ્ચન આવ્યો.
તું બંધ થા કે બચ્ચન વાળો, મારા બાબુ બેંકર આયા.
હું તો બચ્ચન આવ્યો ભાઈ.
આ જે કોમ કરવા છે કરતા નહીં ને.
હેડો, મજા આવશે, હેડો હેડજો.
અલ્યા આટલી ઉંમરમાં અમુક કે બાબુલાલ કે આ બધું ના કરવાનું વે.
પણ મજા આવે એવી ગેમ છે, તમે ખુશ થઈ જાઓ.
અલ્યા કોમ ના ટેમ આ બધું શું તમે ગોઠવો છો?
એ તો પછી કાચું કાકા કોમ હેરજો.
લે,
સંજો બોલાવા આવ્યો છે તાન.
મજા આવી જાય, હેડો ને ખાલી ગેમ રમવાની.
બહુ એ બહુ ચિઠ્ઠીઓ બની ગઈ?
હા બાપુજી. હા બની ગઈ.
લાવો કે હેડો કે તાને.
આ શું કર્યું બાપુજી?
આ સ્ટેજ બના, સ્ટેજ.
ઓ, આના પર પરફોર્મ કરવાનું એમ ને?
હા,
સારું સારું, મસ્ત ચિઠ્ઠીઓ બનાવી છે બધાની.
મસ્ત બનાવી ને. આ શિવજ એટલે જો હજી આવ્યો નહીં.
ત્રણ જણા બેઠા છે.
આ જોજો, આ સાયકલ ભાઈ નફાની કેવું કરવાનું હે? હા, હેડી નતા એકતા.
બાબુભાઈ, હું નવું નવું નાટક ગોઠવ્યા તો આટલી ઉંમર થઈ ને.
ગોવાભાઈ, નાટક નહીં, નાટક નહીં, આ તો અમે જોવો ને તમે.
અમુ તો ઉંમર થઈ, આ બધી આપણે રમત ના રમવાની રે.
એટલે ગોવાભાઈ ગયડા છે કે રમત ના રમવાની હોય? બધી રમતો રમવાની હોય.
બાપા તો રમવા માટે ત્રણ જણ બિહારી ફટાફટ આવતા રહીએ કે.
પણ તું સાયકલ ભાજી નો બે ઘર વચ્ચે એક જ સાયકલ છે મારે, ખબર પડતી નહીં ને.
સારું ચલો ગેમ ચાલુ કરીએ. હું સમજાવી દઉં બધાને. જો ગોવા કાકા,
હું મેળો કેણ
આના અંદર બધાના નામની એક એક ચિઠ્ઠી બનાવી છે. જેના હાથમાં જેની ચિઠ્ઠી આવે એની એક્ટિંગ કરવાની, સમજી ગયા?
સમજી ગયા.
લા બોલી.
ઊભો થઈ જાય પહેલું તું
હું પેલો ચિઠ્ઠી ઉપાડું. લા
લા જીજાજી.
ઉપાય
ચીટિંગ નહીં કરતો, ખોલી ખોલી જોવાની નહીં. બેસી જા પેલું આ બાજુ.
લતું
તું બનો સંજય.
બનો, લત્તુ લે રૂમાલ, લત્તુ બનો.
જીજાજી બનો.
લત્તુની એક્ટિંગ કરવાની મારે.
આ લત્તુની એક્ટિંગ કરો.
અંદરથી આય સંજા.
એમાં તૈયાર થવા થોડી જવાનું હોય.
વાહ ભાઈ, મજા આવશે, આ રમત મજા આવે.
તમે લત્તુ ભાભી તૈયાર નતો થતો, એક્ટિંગ પરફેક્ટ કરવી પડે.
હા, એવી નથી સાડી તો તું પહેરતી. એ આમ રાખ, આમ છે.
એ તો જેની એક્ટિંગ હોય એ જ એક્ટિંગ કરે, બીજા ના સમજાવો.
આ આ
હા, હો કમ્પ્લીટ લત્તુ જેવી લાગવા મોડી.
હા, હું જો લત્તુ,
લાગવા માંડી, લાગવા માંડી.
બાપુજી જમવાનું શું બનાવવું આજે?
તમારે જે બનાવ બનાવો ને,
પછી કહેતા નહીં કે આવું બનાવો ને તેવું બનાવો.
નહીં બોલ લે.
ભેલું તારે નાસ્તો કરવો છે?
હા બોલી, નાસ્તો કરવો છે, ભૂખ લાગી છે.
શું બનાવું નાસ્તામાં?
જે બનાવે ખાઈ લે બોલી.
હે એ બાપુજી, સંજય ક્યાં આવ્યો?
હમ.
એ રખડે રખડવા જતો રહેશે ગોમમાં, વો જ નહીં રહેતો હોય કને. જા ખોડિયાય.
બાપુજી તમે સંજયને કઈ બોલતા નહીં હો.
આય લત્તુ ભાભી.
અરે હા લેકા ભાઈ,
લત્તુ ભાભીને આટલું બધું ચો જોર સાહેબ.
સ
એક્ટિંગ માંથી બહાર નહીં આવવાનું હો સંજય, એક્ટિંગમાં જ રહેવાનું.
તાનું
હા.
બાપુજી, હું શું કહું, મને 500 રૂપિયા આપો ને, મારે સાડી લાવી છે.
પૈસા જ નહીં ને તો લાવું સાડી લેવા? હા, આ સાડી છે ને એ પહેરીને ફરો.
ચમ પૈસા નહીં? સંજય જો, તારા બાબા પણ કેટલા રૂપિયા છે પણ આપતો જ નહીં. આખો દાડી બસ પૈસા પૈસા કરે છે. લત્તુ આમાં જેવું હેડ હું બતાવી.
એ ખોટી એક્ટિંગ નહીં હો સંજય, હું આવું ક્યારે નહીં ચાલતી. આ રીતે તો ક્યારે ચાલુ?
લત્તુ
મેં જોયેલું છે, આવી તો હેડે છે પણ ખબર છે.
ચાલ્યો.
યાર, મારા સંજય એક્ટિંગ કરી બતાવી. હા, મજા આવી.
મજા આવી?
મજા આવી, મજા આવી હો સંજય, મજા આવી હો.
આ કોનો વાળો? આ કોનો વાળો?
તું લત્તુ ભાભી બુન વાત તો સારું હતું.
ગોવા ભાઈ આવો.
ના ના ના, તમે
દાદાજી તમારો ના
ના ના, ગોવા ભાઈ.
ના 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 ના, મારો
બાબુભાઈ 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 બાબુભાઈ
બાબા તમે આવો, તમે ઉઠા,
ગોલ્ડ મેન તમારો વાળો
આજો, ઓય આજો, ઓય આજો, તેજ ઉપર આજો.
ઉભા તો, ઉભા તો, સ્ટેજ ઉપર આવી જાઓ,
સ્ટેજ ઉપર જતા રહો.
સ્ટેજ ઉપર જવાનો.
ઉભા તો, ચિઠ્ઠી ઉપાડો. એક જ, એક જ, એક મૂકી દો,
બે બે ચમ લીધી? એક જ લેવાની. ફેરથી ફેરથી, બે નહીં લેવાની, એક જ લેવાની.
ઉપાડો.
કોની?
ભાઈલું
પહેલું મહેમાન
મહેમાન આયા, મહેમાન
કરો હેડો બાપા, હું મહેમાનની એક્ટિંગ હેડો
લે, હા કરો.
કરો હેડો. તમે મહેમાન ના, હું દાદાજી બનું.
હા,
આગળ હું દાદાજી બનું.
ઓ સંજય બનું. હા હા, જીજુ જીજુ, એ માં સંજય થાય તો.
જીજુ થાય તારા.
આગળ
બાપુજી જેવો જ લાગે છે આમ તો ટોપીમાં.
મહેમાન ઝપક ઝપક મહેમાનો વાગશે મહેમાન. એ સંજા કોક કેક, કોક કેક આ મહેમાન ને
જીજુ
ઓ મહેમાન સીધા રોકો, નકર તમારે ઘેર તગાડી મેલે હમણાં.
કોઈ ઘરમાં
જીજાજી બેસો ને, મને જોવા દે.
મહેમાન ઝપક હોય આયા છો, ઘેર જતા રહો કે તમારા હેડો કોઈ છું હેડો
બોની ક્યાં કઈ દાદા ને કોઈ ક્યાં કઈ બોની
હેડો કોમ હેડો.
દાદા ક્યાં કઈ ગોતા મારે મને બોની પણ રમવા દે દાદા બોની.
આ ભાઈલું મૂકી દે ને ભાઈલું.
મિલ્યો કિલો
ઓ મહેમાન હરખેથી બેજો, નેતા બેજો હરખા.
જીજાજી જીજાજી, મને 10 રૂપિયા આલા ને,
મિલ્યો
કોઈ કશું નહીં રૂપિયા.
મેં પડીકી ખાવું.
દાદા ભાઈ માગો.
બોની ક્યાં કે ને, બોની ક્યાં કે ને જીજા.
આ ભાઈલું તું રમવા જા રોડ પર.
દાદા દાદા દાદા, મેં
મહેમાન ના, મહેમાન પૈસા નહીં વાપરવાના, ખોટા પૈસા ના વપરાય.
પડીકું દાદા પડી
ઘરમાં મરચું રોટલો પડ્યો ખાઈ ગયો, ખોટા પૈસા નહીં.
દાદા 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 દાદા,
ના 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 મહેમાન, આગળ આગળ જાઓ,
મહેમાન મહેમાન રમવા જતા રહો.
મેં પડીકું ખાવું દાદા.
જો રમવા જતા નહીં પડી કુકાન, રમવા જતા રહો. હેડો એ મહેમાન જપો કને કે મેલું.
અમે દાદા ઓય થોડી રહ્યો હવે.
હેડો.
સરસ.
ગોધા કદી મેલતો તો લ્યા.
પણ હું દાદાજી બન્યો તો ગોધા તો મેલું જ કે તમે નહીં મેલતા?
મને બધા મેલવાના આવે છે. આ તો કોમેડી ખાલી નાટક છે.
બાબુભાઈ, નિયમનો ભંગ નહીં કરવા બેહો.
હે
રમતે રમત જ કહેવાય,
આ ગોવા ભાઈ, આ તો રમત છે, મને તો ગોધા ગાલે છે.
લડવાનું નહીં હવે રમત રમતમાં.
લડવાનું નહીં.
બાપા લડવા નહીં કોઈ.
હા કર હેડો.
ચલો હવે કોનો વારો?
લેગો
લેગાભાઈ નો
લેખાનો આવ્યો, ઊભા થઈ જાઓ લેખા ભાઈ.
હા લગાવવું
એ આઈ જાય દુશ્મન, મારો દુશ્મન વયા જા.
પહેલો રમતમાં એવું નહીં.
ઉપાડો લેગા, ચિઠ્ઠી ઉપાડો. કયું નામ આવ્યું જોજે?
મા કાકા નો માઈ.
અરે વાહ, ગો કાકો આયા, મજા આવી.
ગોવા કાકા, ચલો ચલો ચલો
કરાડો ગો કાકાની એક્ટિંગ કરાડો.
મજા આવી જાય ભાઈ.
ચલો, પેલા પાઘડી તો લઈ લો ગોવા કાકાની. અને એક મિનિટ, જો લેગાભાઈ ગોવા કાકાનો રોલ કરશે તો પછી લેગાભાઈ કોણ બનશે?
એના કાકો વળી બીજું કોણ?
અરે
હા,
આ લેગો.
ના ભાઈ, મને આ બધું ના આવડે.
એ ગોવા ભાઈ કરવું જ પડશે. થઈ જાઓ હેડો, લેખો બની દો.
લ્યો ગો કાકા
એમાં શું, તો ગોવા કાકા જે બોલે એનો જવાબ આપવાનો છે.
હું નતો બન્યો મહેમાન, નતું આવડતું તો એ હે
હા બની જાવ તમે લેખો.
બે જા.
બેસી જાઓ.
લેગા જબ્બર લાગો હો, કાળિયો મેચ. વાહ લેગા વાહ, મારો ભાઈબંધ છે ચમ. ગો કાકો ઉપડે એક્ટિંગ કરું બાપા, એ તો ચોય જતા નહીં. ગો કાકો એક્ટિંગ કરું. લેગા મજામાં?
લતુ ભાભી,
શરમ આવે યાર, ગોવા કાકા જ છે ને આ તો પણ.
લે
ભત્રીજા ઓય એવું કરું તાર નો ખબર નહીં પડે ખેતરમાં કેટલું કોમ છે. ઓય આઈને બેહી ગઈ તા બાબુભાઈ ના તો બાબુભાઈ તને રોટલા નહીં ખવડાવું. ઊભું થા હેડ. આ હેડ ફટાફટ ખેતરમાં.
કાકા એટલું બોલતા આવે છે, ભત્રીજા અમુ જોવાનું કરો. આખો વર ઉનાળો કોરો જો.
હું બોલે છે પાછું હે? ખેતરમાં બાબુભાઈ ના તો મજૂરી કરે છે ને પૈસા ચાલતો નહીં.
વાહ વાહ, મજા આવી.
વાહ ભાઈ વાહ, જબ્બર યાર.
મસ્ત એક્ટિંગ કરી, મસ્ત મસ્ત.
જોર એક્ટિંગ.
ભત્રીજા રી કાઢ નાખી હો મારી ઉપર.
જો બાબુ અંકલ કેવું કોઈ તારે એક્ટિંગ કરી હું તો તમારી
રી નહીં ગાડી ગો
જોરથી જોરથી મેલતો તો તું.
નહીં ગાડી
તો તમે નહીં મેલતા મને.
એ ગોવા ભાઈ, એક્ટિંગમાં બધું થાય ભાઈ, નિયમ એટલે નિયમ.
નિયમ એ નિયમ.
બેહો બરાબર, એ તો
બરતા બારી આવી છે.
બે જાઓ મારા.
બરાબર જ ના પેલા આદમી. આ તો એક્ટિંગ છે.
તમે તો ઠુહા જ મેં બેરામ ઠોસ્યું છે.
એ બાપા, એ બાપા, અરે આખા ગોમના મોરવાઈ થયા, યુવાને ચિઠ્ઠી ઉપાડવાનું કયો કે?
એ ઠોકરાય તો. મહેમાન તમે બધાની ચીઠી ઉપરાઈ તો તમે ઉપાડો કે ને?
હા તો ઉપાડી દઈએ.
લાવ મા પેન, જોઈએ તમારી એક્ટિંગ કેવી છે.
લો દાદાજી.
અરે વાહ,
વાહ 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 દાદાજી વાહ.
લે આ ટોપી પહેર હળો.
મા બાપુ બંચી આય રે. ચશ્મા બસમા
બાબુભાઈ
લે ભાઈ
લાવ, ચશ્મા લાવ.
હા કહો ભાઈ.
આ એ ટોપી લાવો બાપા.
લે તારે હું આ ટોપી નાખું.
કઈ વધારાનું બોલતો નહીં હો, નહીં તો માર પડશે પછી.
એ એક્ટિંગ કરવાની હે, તું વચ્ચે ચો પંચાયત કરું
એ લતા, નિયમ નિયમ.
મનણ.
આહા, બાપુજી જેવું જ ચાલે છે.
વાવ,
હા બાપુજી,
જમવાનું શું બનાવ્યું છે?
તમે કોઈ બનાવો બાપુજી?
શીરો બનાય.
સારું.
આ નઠો વાય બેહી રહ્યો છે, ખબર નહીં પડતી હે? જા પેલી બેહો પર. ઓ નઠો ના જેવું બેહી છે.
બાપા જવું, બાપા જવું, જવું જવું બાપા.
ઓય બેહી રહ્યો છે. મહેમાન તમે શેના હોય આયા છો?
100 મહિના થયા છે તો વધારે થયા હે.
ઓય ઓય ઓય, મારા રોટલા તોડવાના હે?
દાદા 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 દાદા
એક સડું લઈને આવ્યો છો ને એક ટી શર્ટ લઈને આવ્યો છે.
દાદા દાદા
બુનિંગ ઘેર પાડી ગયા છો.
દાદા બુની ઘેરે દાદા
બાબુભાઈ આવું બધું ના બોલાય મહેમાનો,
તમ તમ ગોવાભાઈ ના બોલાય?
આવું બધું મહેમાનો ના બોલાય. આ તો મહેમાન કહેવાય.
6 મહિનાથી આવ્યા છે, રક્ષાબંધન આવ્યા છે, હજુ સુધી ઘેર વાપરા છે એમને?
બાપા એ તો માં હારો હું
તે ઘેર તો તે હારો હતો.
દાદા દાદા એ
સરસ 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 સરસ, વાહ બાબુભાઈ વાહ વાહ વાહ. હું એક્ટિંગ કરી,
અને અને એક વસ્તુ રહી ગઈ લેખા ભાઈ ને.
લેગાન કહી દો કોક.
તું એક કાલથી આવી જજે મજૂરી. ઓય બે હીરો છે, ચોટી રહી, ખબર નહીં પડતી કોમ ધંધો તારો. ઘેર જા તારા કાકાને, ઘેર જા તારા કાકાને કોમ કરાય.
હા બાબુ અંકલ.
વાહ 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 વાહ,
વાહ
કમ્પ્લીટ.
વાહ ભાઈલું વાહ.
વાહ મહેમાન વાહ,
કમ્પ્લીટ કમ્પ્લીટ,
કમ્પ્લીટ, જોરદાર એક્ટિંગ કરી.
વાહ મહેમાન વાહ.
વાહ
આવા કોનો વારો આવશે?
આમાં લત્તું નું
હા, બુનીનો વારો.
હાલો ચિઠ્ઠી હેડો.
બુની ભાઈ આજા, પેટ ઉપર આજા.
પપ્પા ચિઠ્ઠી કનું નામ હે લત્તુ?
જોવા તો દે. સંજય.
વાહ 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 સંજય વાહ વાહ વાહ.
સંજય
એ હું બોયો નહીં ચરાવતો કોઈ,
એક્ટિંગ છે જીજાજી,
એક્ટિંગ
પણ સ્ટાઇલ નહીં મારતો, હું સાદો જ છું.
એક્ટિંગ.
સંજય, ઝઘડો નહીં, નિયમનું પાલન.
નિયમ એટલે નિયમ, એક્ટિંગ એટલે એક્ટિંગ.
પણ વધારાનું કયો કરે ના આપણને આપ
હવે બોલવા દઈશ, એક્ટિંગમાં તો રહેવા દે.
કરો કરો સંજયની એક્ટિંગ કરો.
આવી જા લત્તુ.
લત્તુની એક્ટિંગ નહીં હું કરું હેડો.
જંગલી કહે
લા, હું બાપુજીની એક્ટિંગ કરું.
બાપા, ઓ બાપા, 500 રૂપિયા આપો.
કોઈ એક રૂપિયો નહીં.
Nail polish.
સાંભળ લત્તુ,
બોલ સંજય.
આ વખતે આપણા ડેરીનો જે પગાર થાય ને, બાપાને એક રૂપિયો નહીં આપવાનો. તારા માટે નવી નક્કોર હાડી લઈ આપે અને પિક્ચર જોવા જઈશું આપણે.
તું સંજય છે ને ખાલી મને વાયદા જ બતાવે, તું લઈ ક્યાંય નહીં જતું, ખાલી મને વાયદા જ કરે તું.
એવું તું જ કરે.
બુની, એ બુની, મારે પડીકું ખાવું છે બુની.
એ ભૈલું, એ ભૈલું રાવા દો કે પેલા બાપુજી હમણાં જોવો કે.
ઓ મહેમાન, સીધા બે હો.
મહેમાન હરકારો.
એ ભૈલું રાવા દો કે પેલા બાપુજી પેપર વાંચું હમણાં બોલશે.
મહેમાન સીધા રહો.
સીધા બેજો.
દાદા, અમે મારે ગણી
એ ભૈલું જપો ને
ઓ મહેમાન,
તારે બુની મને લઈ આ કે પડીકું બુની.
લિયાલા.
મહેમાન બાયના રમવા દો.
સંજય 10 રૂપિયા આપને, આ ગલ્લે જાય.
એ જીજાજી, એ જીજાજી, 10 રૂપિયા આપો કે.
મહેમાન તમે રોડે રમવા જતા રહો.
મહેમાન બે જાઓ, શાંતિથી બે જાઓ, ખબર નહીં પડતી.
ખબર લતું,
બોલ સંજય.
આ વખતે બાપાના બધા કાગળિયા તારા નામે કરાવી દે.
એ સાચું તો બોલવી તો
અને તે જે કીધું તું ને કે પેલી દવા પીને મારી નાખવાના છે, એ બધું જ થઈ જશે, તું ચિંતા કરે નહીં.
અરે પણ અસલી એક્ટિંગ કર કે. અરે પણ દવા દવા બાર હું શું કરું બોલું.
સચ્ચો શું વાત?
હે, શની વાતો છે?
કશું નહીં બાપા, આ તો ખાલી એક્ટિંગ કરે.
એક્ટિંગ નહીં, કને મારવાની વાતો કરો તમે?
હા નહીં બાપા, કોઈને કને મારવાની કોઈને વાતો નહીં કરવાની, આ તો એક્ટિંગ કરતા હતા.
કોઈને ને બાપુજી, એક્ટિંગ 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 ની વાત હતી.
સંજય
સાચું નીકળી ગયું.
સાચું બોલો,
હા બાપુજી, એ તો શેની વાત હતી સંજય? એક્ટિંગમાં બધું બફાઈ ગયું. સંજય તારા કેરેક્ટરમાં બહુ ઊંડી ઉતરી ગયું.
હા બોલ.
બાપા એ તો
પેલા તમારા ચેક આવ્યો છે ને, એ અમારા નામે કરાવવાની વાત હતી.
એટલે મને મારી નાખવાનો?
ના, મારવાની કે વાત કરી અમે? મારવા
મારવા નહીં બાપા, એ તો આ જમીન મારા લત્તુ બેના નામ કરવાની.
ગોવાભાઈ, તમે કહેતા હતા કે જો રહસ્ય બહાર આવ્યું કે ના આવ્યું આમાં?
આ તો દવાની વાતો કરવા મળ્યો તો તમે તો પટાવાની વાતો છે ને.
ના ગોવા કાકા, મારા બાપા હું મહી નાખતો છી.
અમે હોભર્યું ને સંજય.
કોઈ મારે?
એ તો એમને બકાવ.
તમે
લતા સાચું બોલો બકા,
એ તો સંજય એવો ડાયલોગ મારે છે કોઈ કોઈ વાર, મારી નહીં નાખતા અમે બાપુજીને.
ભૈલાને આમ ખો, સાચું બોલો.
તું રોકી નતો શકતો મને, બોલીશ નહીં.
કહેતા હતા કે રમત રમત રમત, જો રમતમાં કેવું ઉઘડ્યું, આ રમતમાં કેવું ઉઘડ્યું.
ખબર નહીં પડતી વાત કર.
મારી નાખ લે,
નહીં બાપા, નહીં મારી નાખવું, મારો લે મારવા પડું તમે
ના બાપુજી, ભૂલથી બોલાઈ ગયું, મારાથી ભૂલથી બોલાઈ ગયું, એવું કઈ નહીં બોલ્યો સંજય.
બાપા. તમે મારતો છી તમારો છોકરું, સોરી બાપા.
થી બોલાઈ ગયો. મારવાનો પ્લાન જ કર્યો છે તમે મને.
ના મારું બાપા, આ તો ખાલી રમત છે, તમે તો સાચું માની છો.
સંજય તું તો આ લેઘો આપણે છે શોખ લેઘો આવી બુદ્ધિ કરશે તો મને પટાવવાનું ગોઠવ્યું તું તો. આ તો
નહીં પણ પટાવાનું છો ગોઠવી હ.
હેડો કાકા, આપડે તો
હેડો, તમારા તમે જબરદસ્ત પ્લાન કર્યો છો.
એ નહીં ગોવા કાકા, તમે સમજતા તો નહીં, મારા બાપા ના મહી નાખું હું.
આ તો કેમનું માહલું હતું.
તમે બાબુભાઈ ના નહીં જાય, અમારા શોથી થવાના છો લે લે ના હોય.
એ ગોવા કાકા.
બાપા ના મારું, હું મારું.
આ તો રમત રમતમાં પકડવાનું મને ખબર પડી તમારા હું પ્લાન છે એ. આ તો મહેમાન લાયા રમત તો સારું થયું. અમે ખબર પડી મને કે આ માને મારવાનો પ્લાન કરવા બેઠા છે. બધું મિલકત લેવી છે તમારે.
તરત તને તો આ બધું સાચું કહી દેવાનું આવે.
તો તું મને રોકી નતો શકતો કે બંધ થાય એમ?
પણ મારવાનું શું મૂકી દીધું તે મારવાનું મેં વચ્ચે ગાલ્યું.
તું બોલ્યો તો હતો, બોલ્યો તો સંજય.
હું નહીં બોલ્યો મારવાનું, હું તો બોલ્યું નહીં બોલ્યો મારવાનું.
અરે બોલ્યો તો તું.
ખાલી તો જમીન નો કરવાનું બોલ્યો તો.
તે કહ્યું,
અરે પણ જમીન નો કરવાનું બોલ્યો તો.
પણ તે કહ્યું તું કે દવા લાવ્યો છું બાપુજી માટે.
દવાનું એ તો દવા તો પેલી ઉધરોની દવા લાવ્યો તું.
મને શું ખબર? તે તો એવું કહ્યું તો બાપુજીને પીવરાવાની છે.
તું ચોખવટ કરતી નહીં, બધું ઊંધું ઊંધું બાપુ.
તે કહ્યું તો કે બાપુજીને દવા પીવરાવાની છે.
અલી પણ એ તો ઉધરોની દવા હતી, કોઈ મહી નાખવાની દવા.
બતાય ઉજળણી દવા બતાય મને. ઉજળણી લાયો ન બતાય, બતાય ઉજળણી દવા.
જો મેલી
તું લાવ્યો છે, મને ક્યાંથી ખબર હોય?
તને તો આલી હતી મેકવા.
લાવું છું.
લે
હા, પછી ઘરમાં સોના માનો પ્લાન બનાવીને બેઠા છે.
આ બાપા બતાવો.
બાપાને મારવાનો પ્લાન બનાવ્યો છે. રૂપિયા જવું છે, રૂપિયા એટલે બસ રૂપિયા માટે મરી જશે, રૂપિયા માટે.